નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshમાં આજે jamawat કરવી છે. તમને લાગતું હશે કે jamawat શબ્દ શા માટે કહું છું, અને જ્યારે jamawat બોલું એટલે કમસે કમ ગુજરાતમાં તો લોકોને ખ્યાલ આવી જાય કે હું કોની વાત કરું છું. ઔપચારિકતા કરીશ, તમે જોઈને ઓળખી જશો. આમ તો મારી જોડે દેવાંશી જોશી છે, એમની ઓળખાણ આપવાની બિલકુલ હવે જરૂર છે નહીં, પણ દેવાંશી, તમે તમારી જાતને ઓળખો છો?
<laughs> અઘરો પ્રશ્ન છે, પણ હા, હું બહુ જ સારી રીતે ઓળખું છું મારી જાતને, બહુ જ સારી રીતે.
હમ કોણ છે દેવાંશી જોશી?
આ એક એવી માણસ કે જેને બાકીના લોકો શું કહેશે એની બિલકુલ ચિંતા નથી, જે પોતાની જાતને સખત પ્રામાણિક છે અને પોતાની પ્રામાણિકતા એ પોતાની પાસેથી જ એનું સર્ટિફિકેટ લે છે, જે દરરોજ પોતાને પ્રશ્ન કરે છે કે કર્તવ્ય કર્મ કે જે વ્યક્તિના ભાગમાં આવેલું કામ હોય એણે એ પૂરી નિષ્ઠાથી કર્યું કે કેમ, એ કામ કરવામાં ક્યાંય વચ્ચે કશું અવરોધ આવ્યો, શું એ ડર લાગ્યો મનમાં કે કાલે શું થશે મારી સાથે, શું એવો વિચાર આવ્યો કે દુનિયા શું કહેશે, એવો પ્રશ્ન થયો કે આવું કરીશ તો આવું થશે, અને આવું કંઈ પણ થયું તો મતલબ એ કર્તવ્ય કર્મ બહુ સારી રીતે નથી થયું. અને જો એ ના થાય અને ત્રુટિ થાય તો એવું ઘણી બધી વાર થાય કે એવા કામ પણ કર્યા હોય એટલે એવું પણ થયું હોય કે એવું લાગ્યું હોય કે નહીં, આમાં મારી સો ટકા પ્રામાણિકતા નહોતી, તો બીજા દિવસે એને ફરીથી સુધારે અને સતત પોતાને સુધારીને દરરોજ એક વધારે સારું માણસ, વધારે સારો જીવ બનવાની કોશિશ કરે અને દરરોજ જાગે ત્યારે એ યાદ કરે કે ઈશ્વરે કોઈ વિશેષ કામ માટે મને અહીંયા મોકલી છે, અને સૂઈ જાય ત્યારે ભગવાનનો આભાર માનીને સૂઈ જાય કે એ જે મારા માધ્યમથી કરાવવા માંગે છે એ હું કરી રહી છું અને જેટલી ત્રુટિ રહી ભગવાન કાલે એને વધારે સુધારીને મજબૂત બનાવશે. તો એ છું હું.
દેવાંશી જોશીના એક જ જવાબમાં આખો ઇન્ટરવ્યૂ પૂરો થઈ જાય એ પ્રકારનો અઘરો જવાબ તમે આપ્યો છે. તમને લાગ્યું કે સવાલ અઘરો હતો, પણ તમારો જવાબ એટલો બધો છે કે મને હવે એવું લાગે છે કે મારે બીજો સવાલ શું કરવો, પણ સવાલ કરવો છે કે માણસ એટલે શું તમારી દ્રષ્ટિએ?
માણસની વૈજ્ઞાનિક પરિભાષા છે જે આપણે બહુ નક્કી કરેલી છે કે એના આ ચોક્કસ પ્રકારનું શરીર સાથે જન્મેલું વ્યક્તિ એ માણસ, અને સમાજશાસ્ત્ર એની વ્યાખ્યા એવું કરે છે કે જેની અંદર માનવતા છે, જે સામાજિક પ્રાણી છે, જે સોશિયલ છે એ માણસ છે. અને આ બધી જ વ્યાખ્યાઓનું થોડું મિક્સચર કરીને હું એવું માનું છું કે જેની અંદર લાગણી છે. આજનો જ જમાનો સખત પ્રેક્ટિકલ રહેવાનો છે, જે ઇમોશનલ રહે છે અને બધા ઇમોશનલ ફૂલ કહે છે.
હમ
હું એવું માનું છું કે એ મૂરખ છે કે બહુ ડાયું છે એ નથી ખબર, અને સમય નક્કી કરતો હોય છે. સમય કરતાં પણ ઇનફેક્ટ ભવિષ્યમાં આ વાત જે ઇતિહાસ બની જશે એ ઇતિહાસ નક્કી કરશે કે કોણે કેટલું સાચું ખોટું કર્યું. પણ જે વ્યક્તિ લાગણી સાથે અને તર્ક સાથે નિર્ણયો કરી શકે છે બંનેના સમન્વયથી. અને જે ખાલી પોતાનું કે પોતાના પેટનું જે પશુ માત્ર કરે છે એ નથી કરતું અને જીવ માત્રની કલ્પના કરીને નિર્ણયો કરી શકે છે એ માણસ છે.
મીન રાશિવાળા લાગણીશીલ હોય છે?
<laughs> તમને ને મને જોઈને હું જનરલાઇઝ કરીશ કે હા.
તો નુકસાન થાય છે લાગણીશીલ હોવાનું?
જો એને નુકસાન તમે આર્થિક વ્યવહારોથી, પરિવારના બાકીના સંબંધોના દ્રષ્ટિકોણથી જુઓ તો એનું નુકસાન થાય છે, પણ હું એવું માનું છું કે એ નુકસાન નથી, એ સૌથી મોટું વરદાન છે જે આપણને ઈશ્વરે આપ્યું છે. આજના સમયમાં આજુબાજુની સૃષ્ટિ અને સમયને જોતા આપણને એવું થાય કે આ એટલું કોમન નથી, લાગણીઓ તો બહુ ઓછી થઈ ગઈ છે. એવા સમયમાં તમારું લાગણીશીલ હોવું અને લાગણી પ્રધાન રહીને નિર્ણયો કરવા એ જીવનનું સૌથી મોટું વરદાન છે, ભગવાને આપ્યું છે.
સહનશીલ તો તમે છો?
ના, કદાચ નથી. સામે જોઈને આપનો નિર્ણય નથી.
મિત્રો, કેમેરા પાછળ આજે વેલેન્ટાઇન ડેના દિવસે અમે ઇન્ટરવ્યૂ કરીએ છીએ, એમના વેલેન્ટાઇન પાછળ છે સંકેતભાઈ. એમને હવે સંકેત આપ્યો હશે આંખથી કદાચ જવાબ આપવો કે નહીં, પણ
એટલે હું હા પાડતી ને તો એ મારી સામે જોતો કે અચ્છા તું તું સહનશીલ છે, એટલે મેં પછી ના નથી.
આત્મા અને તમે ઘણીવાર જીવની પણ વાત કરી છે,
હમ હમ
તો એ આખી પ્રક્રિયા સમજવી છે કે તમે કીધું કે સવારમાં ઉઠો ત્યારે તમને એવું લાગે છે કે thank you ભગવાન, હવે મારે કશું કરવું છે.
હમ
ઊંઘો ત્યારે તમને એવું લાગે છે કે મેં કર્યું કે નહીં કંઈ.
હમ હું એટલી ભયાનક ફિલોસોફીમાં બહુ જ નથી પડતી, પણ હું હું શ્રીમદ ભગવદ્ ગીતા વાંચું છું. વાંચું છું એટલે દરરોજ એવા કોઈ નિયમિત ક્રમ સાથે વાંચું છું ને મેં એવી કોઈ માનતા માની છે એ રીતે નહીં, પણ મને જેટલું સમજાવ્યું છે એ પ્રકારે કે મેં હું બહુ જ નાની હતી જ્યારે મને ના સંસ્કૃત સમજાતું ના ગુજરાતી ભાષા સમજાતી, ત્યારે સૂઈ જતી, ત્યારે મારા મારી આંખ બંધ થતી ને કાનમાં જે છેલ્લા અવાજો આવતા એ મારી મમ્મીના કે પપ્પાના ગીતાના શ્લોક કે પછી આવા જ કોઈ સ્તોત્ર એ ગાતા હોય કે આવા કોઈ ભજન કે હાલરડા કે કથાઓ, તો એનાથી મારી ઊંઘ થતી. અને એટલે જ માણસ સૂઈ જાય, એની આંખ બંધ થાય અને એ એકદમ નિંદ્રામાં જતો રહે. એની વચ્ચેની જે તંદ્રા અવસ્થા છે એની અંદર ઘણું બધું મને કંઠસ્થ થઈ ગયું, એટલે યાદ રહી ગયું. પછી એનો મતલબો બહુ સમજાયા નહીં કે હું આમ આંખ બંધ કરીને બોલી જાઉં ખરી આખો અધ્યાય, પણ એ વખતે એટલું બધું સમજાતું નહીં, પણ એટલી ખબર હતી કે આ મમ્મી બોલે છે, પપ્પા બોલે છે ને એટલે સાચું સારું હશે. પછી તો કેટલી બધી વાર વાંચ્યું એ, અને જેટલી વાર વાંચ્યું એટલી વાર એનો કંઈક નવો મતલબ સમજાયો. અને એ અત્યાર સુધી મને જેટલું સમજાયું છે અને એ કદાચ એનો અંશ માત્ર છે જે મને સમજાયું, એમાં મારું કન્ક્લુઝન કન્ક્લુઝન પર તો નથી પહોંચી હજુ, એ પ્રોસેસ ચાલુ છે, પણ અત્યાર સુધીની સમજણ મારું એવું કે મારી એવું કહે છે કે તમે સ્વાભાવિક કર્મ કરો છો, એટલે જેવા છો એવા રહી શકો છો અને કશુંક નવું કરવું છે, અલગ કરવું છે, બીજા માટે કરવું છે એ રીતે નથી કરતા, પણ પોતે જેના માટે આવ્યા છો અને તમે જે કામ કરી રહ્યા છો એને પ્રામાણિકતાથી કરો છો, એટલે તમે બેસ્ટ કરી રહ્યા છો. એટલે હવે એ આત્મા કરે છે કે શરીર કરે છે, બાકી સિદ્ધાંત એવું કહે છે કે આત્મા તો કશાથી લેપાતો નથી, એ તો કર્મથી નથી લેપાતો. અને માણસ કોઈ કામ કર્યા વગર તો રહી નથી શકતો. હું બેઠી છું, વાત કરું છું તો પણ કંઈ કામ કરું છું, પણ હું કોઈ અપેક્ષા વગર કામ કરું છું, મારે કામ કરવાનું છે એટલે કામ કરું છું, તો પછી હું એ બધાથી બંધાતી નથી.
હમ એટલે આપણે કર્મ કરીએ છીએ.
બહુ સખત પેલી હું આમ આધ્યાત્મિક વાતો કરી રહી છું, પણ પણ હું એવું માનું છું.
એટલે બિલકુલ, તમે જે માનો છો એ તમે વ્યક્ત કરો છો અને તમે કીધું કે હું જે છું એ જ તમારે વ્યક્ત થવાનો પ્રયત્ન છે.
હમ
આમ છતાં ક્યાંક, કારણ કે મહાભારત વાંચ્યા પછી અથવા ગીતા વાંચ્યા પછી પણ આપણે કરવું પડતું હોય છે, jamawat શરૂ કર્યા પછી વધારે ગીતાની જરૂર પડી છે જીવનમાં?
ના, પણ હા, હતાશ થવું ત્યારે જરૂર પડે છે. હું હતાશ તો સખત થઉં, એટલે હું દરરોજ નિરાશ થઈ જતી હોઉં છું. એટલે દરરોજ એટલે હમણાં બે કલાક પહેલાં જ હું આમ ડિપ્રેશનમાંથી બહાર આવી છું. એટલે હું દરરોજ દિવસનો મારો અડધો કલાક, એક કલાક એવો હોય કે જ્યારે હું એટલી બધી નિરાશ હોઉં, અને હું બહુ જલ્દી નિરાશ થઈ જાઉં છું એકચ્યુઅલી. મારું બધાને મને જોઈને એવું લાગતું હશે કે કેટલું બધું મોટિવેશન ભરેલું છે કે નિરાશ જ નહીં થતી હોય, પણ એ સાવ ખોટી વાત છે. હું દરરોજ નિરાશ થાઉં છું. આજુબાજુની પરિસ્થિતિ મને સખત વિચલિત કરે છે. મારે એક ઇન્ટરવ્યૂ લેવો હોય ને એ સારો ના થાય તો પણ મને એવું થાય કે યાર, મતલબ મેં કેમ મહેનત ના કરી, મારે વધારે વાંચવું જોઈતું હતું, મેં બહુ ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધું છે. અને મને બહુ જ ભૂલો દેખાય મારી કે હું તો બહુ જ આળસુ છું ને હું કામ નથી કરતી ને બસ ઇન શોર્ટ મને બહુ જ પ્રોબ્લેમ દેખાય મારામાં. પછી એવું લાગે કે નહીં યાર, હું નહીં કરી શકું, સખત નિરાશ થઉં. નિરાશ થાવ એટલે ઓબ્વિયસલી હું ખૂણામાં જઈને કાં તો રડવા માંડું. ઓફિસમાં કોઈ વ્યક્તિએ એવું કર્યું, જેમ કે ઓફિસમાં મેં કોઈને કહ્યું હોય કે આ કામ કરજો અને એ કામ સમયે ના થાય તો એના પર તો મને ગુસ્સો આવે, પણ એનાથી વધારે મને મારા પર આવે ગુસ્સો કે યાર આવું શું કામ છે, મતલબ you are getting paid for it, તમારે કરવાનું જ છે, આ તો કેમ નથી કરતા? અને એટલે હું બહુ જ નિરાશ થાઉં. અને પછી નિરાશ થાવ એટલે હું મારી જાત સાથે વાત કરું કે પેલું એક નથી કહેતા કે તમારી તમે એકદમ છેલ્લા હોવ તો તમારે ખાલી પલટી જવાનું છે અને પછી સેલ્ફી લેવાની છે, તો તમને એવું લાગશે કે બધા તમારી સાથે છે. તો બસ ખાલી એટલું જ છે કે એ અડધો કલાક આ બધું ડ્રામા ચાલે મગજમાં, ઓલમોસ્ટ દર બીજા દિવસે આવું થાય. અને પછી હું મારી જાતને સમજાવું કે ઈશ્વરે આપણને જે આપ્યું છે એ દુનિયાના હજારો માણસોનું સપનું છે, અને એટલે જો આપણે એની કદર નથી કરી શકતા અને આપણે બસ આમ ખાલી કંઈ પણ નથી ને હથિયાર મૂકીને બેસી ગયા કે ભાઈ આમ નથી થતું, તો પોતાનાથી ફરિયાદો છે તો એને સોલ્વ કરો, ઊભા થાઓ. એટલે હું મારી જાતને જ લડું, મારી જાતથી જ નિરાશ થાઉં, પછી પાછી ઊભી થાઉં ને કામ કરવા માંડું. અને હું દરેક પ્રકારના ડિપ્રેશનમાંથી તો જ બહાર આવું છું જો હું કામ કરું છું. હું જો નવરી હોઉં તો હું ડિપ્રેસ છું, હું નવરી છું તો હું હતાશ છું. એટલે મારે ક્યારે ફ્રી ટાઈમ કે મી ટાઈમ મને ફળતો નથી બહુ. મી ટાઈમમાં હું જો હું મોબાઈલ, એમાંય જો મોબાઈલ જોવા માંડી અને એમાંય ફેસબુક લીધું અને પછી એક પેલા ખબર મૂવીની ક્લિપ્સ મૂકી હોય એટલે એક મૂવીની ક્લિપ જોઉં, પછી હું બીજી જોઉં, પછી હું ત્રીજી જોઉં, જેવી ત્રીજી પર પહોંચું એટલે પછી મને એવું થાય કે યાર હું શું કરી રહી છું આ. એટલા ટાઈમમાં મને ડિપ્રેશન આવી જાય. હું ત્રણ રીલ જોઉં તો પણ મને એવું થાય કે મેં આ શું કરી લીધું. એટલે એટલું બધું પ્રેશર, ઘણીવાર હું વધારે પડતું પ્રેશર નાખતી હોઉં છું મગજ પર, પણ પછી પાછી સુધરી જાઓ ને દરરોજ કંઈ ને કંઈ આવું ચાલ્યા કરે.
લોકો jamawatમાં તમને જુએ છે, તમે શું જુઓ છો મોબાઈલમાં?
હા હા, સાઉથની મૂવીના સીન મને એકચ્યુઅલી સાઉથ મૂવી, સાઉથની ફિલ્મ બહુ જ ગમે, કેમ કે એમાં બહુ મગજ નથી એપ્લાય કરવાનું હોતું. દિવસની શરૂઆત મારી છે ને, જેમ કે આજના દિવસની શરૂઆત ગાંધીનગર સિવિલમાંથી એક ડૉક્ટરનો ફોન આવ્યો. એ હોસ્પિટલ ગયા ઇમરજન્સી એક પેશન્ટને લઈને, સૌરાષ્ટ્રના ગામડાથી એક ભાઈ આવ્યા હતા. ત્યાં એમને ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં લઈ ગયા તો પેલા બહેને એવું કહ્યું કે ભાઈ અહીંયા બધા ઇમરજન્સીવાળા જ આવે, શાંતિ રાખો. પેલા ડૉક્ટરે રિક્વેસ્ટ કરી કે આ એકચ્યુઅલી ઇમરજન્સી છે, તમે મદદ કરો. પેલા એમણે મદદ ના કરી, ડૉક્ટર આઠ મિનિટ સુધી આવ્યા નહીં અને પછી પેલા ભાઈની ડેથ થઈ ગઈ ત્યાં આજે જસ્ટની. પછી એના પછી શું થયું કે મેં એમની છોકરા સાથે વાત કરી તો એમના છોકરાએ કહ્યું કે અમે આ મજૂરી કામ કરીએ છીએ અને એટલે આ વિષય અમારે ન્યૂઝમાં બહુ ચર્ચા નથી કરવી. એટલે ભલે મેં એનો વીડિયો ના કર્યો કે કશું જ નહીં, પણ મારા મગજમાં એ ઘટના ચોંટી જાય. અને અમુક વાર શું થાય મને કે આવી બે ત્રણ ઘટનાઓ ભેગી થાય ને તો મને બહુ રડવું આવે. રડવું એટલે કઈ રીતે, મતલબ મને બહુ જલ્દી રડી જવાય અમુક વાર, એકલા એકલા, આમ બધાની સામે નહીં, પણ મને આમ આંખો ભીની થઈ જાય મારી કે મને એવું થાય કે યાર માણસની કદર કેમ નથી, એના જીવની કદર. પછી જામનગરની હોસ્પિટલની સ્ટોરી જોવું, અને મોટા ભાગે એવું થાય કે હું જો કોઈ એજ્યુકેશનની એક સ્ટોરીથી મારી સવાર થઈ હોય તો આજુબાજુ બધી એ પ્રકારની જ ઘટનાઓ આવે. આજે સ્વાસ્થ્યની વાત કરતી હતી તો આ સ્વાસ્થ્યની અમારી ત્રીજી સ્ટોરી એવી આવી. એક જુનાગઢમાં એવું આવ્યું કે હોસ્પિટલમાં સગર્ભાઓ પ્રેગ્નન્સી માટે ગઈ હતી અને એ લોકોને બાટલામાં કંઈક ટોક્સિન આવી ગયું અને એ લોકોની કિડની ફેલ થઈ ગઈ, એમાંથી બે લોકો મરી ગયા. તો આ પ્રકારની ન્યૂઝ છે ને મને સખત ફ્રસ્ટ્રેટ કરે. તો હું એટલી હદે ફ્રસ્ટ્રેટ થાઉં કે પછી મોબાઈલ ખોલું ને તો મને બીજું કંઈ જોવું ના ગમે. મને એવું થાય કે યાર એના કરતાં એક મૂવી જોઉં કે જેથી હું પાંચ મિનિટ માટે આ બધું ભૂલી જાઉં. કેમ કે જ્યારે હું ઇમોશનલ છું તો હું તટસ્થ નથી.
હું ઇમોશનલ છું તો એનો મતલબ કે મારા મગજમાં એટલા બધા પૂર્વાગ્રહો અત્યારે છે મનમાં કે મને કશું જ નહીં ગમે આજુબાજુનું. એટલે કોઈ મને ખરેખર એ વખતે સારામાં સારી યોજના કહેશે ને તો પણ મને એના પર ગુસ્સો આવશે. એટલે હું મારી જાતને એ પૂર્વાગ્રહોથી મુક્ત કરવા અને એક નોર્મલ વાતાવરણમાં જવા માટે I prefer કે હું એવી ફિલ્મ કંઈક જોઉં કે જેમાં મારે મગજ નથી વાપરવાનું, મજા લેવાની છે ટૂંકમાં. તો એક ટિપિકલ ગુજરાતીમાં જેમ ગુજરાતીને કોમેડી જોવું બહુ ગમે, એવી રીતે મને સાઉથ ઇન્ડિયન ફિલ્મ જોવી બહુ ગમે, તો હું એવું જોતી હોઉં છું.
કોઈ પાર્ટી સાથે પૂર્વાગ્રહ ખરો?
પાર્ટી સાથે તો બિલકુલ નહીં. અમુક દરરોજ ડેવલપ થાય અને જતા રહે.
સરકાર સામે, સરકાર સાથે?
સરકાર સાથે પણ કશું જ નહીં, કોઈ પૂર્વાગ્રહ નહીં. અમુક ઘટના એટલે પાર્ટીઓ માટે પણ આવે અમુક વાર, આપણે શું કે એ લોકોના નેતાને પર્સનલી ઓળખતા હોઈએ તો એ આવે અમુક વાર ઘડાય, પછી પાછા એવું થાય કે ના યાર છોડો ને એમ, પછી જવા દો. હું બહુ એક કોમન વાક્ય કહેતી હોઉં છું કે હમામ મેં સબ નંગે હૈ, અને એ લોકો કેટલા હદ સુધી નગ્ન છે તો આપણને ખબર જ હોય, કેમ કે આપણે તો એ લોકોને બધી રીતે ઓળખતા હોઈએ. તો એટલે પૂર્વાગ્રહ બિલકુલ નહીં કોઈના પણ માટે. ઉપરથી મને એવું સમજાયું છે કે સારા અને ખરાબ બધા બધી જગ્યાએ છે, અને દરેક પોતાની પાર્ટીને વફાદાર નહીં, દરેક પાર્ટીમાં ઘણા બધા લોકો એવા છે કે જે આ દેશને બહુ વફાદાર છે અને એ લોકો ખરેખર આ સમાજ અને દેશ માટે કામ કરે છે.
jamawatનો જે જન્મ થયો ને, તો પર્સનલી મને એવો સવાલ ના થાય, પણ એક વર્ગ છે આખો કે તમે કોઈ પાર્ટી વિશે, કોઈ સરકાર વિશે બોલો તો એવું માની લે કે આપણને પૂર્વાગ્રહ છે, એટલા માટે આ સવાલ હતો.
હા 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 એટલે jamawat તો શરૂ થયું તો શરૂ એટલે આમાં તો એકચ્યુઅલી એ પૂર્વાગ્રહો પણ જનતાના મનમાં આવે, એમાં પણ મને એવું લાગે છે કે અમે લોકો જવાબદાર છીએ. એટલે ઉદાહરણ તરીકે jamawatનો જે શરૂઆતનો સમય હતો, ચૂંટણીનો સમય હતો, અને અમે લોકો ગ્રાઉન્ડ ઝીરો કરતા. ગ્રાઉન્ડ ઝીરો જ્યારે કરીએ તો બહુ સ્વાભાવિક છે કે હું કોઈ ઇન્ટિરિયર બધા વિસ્તારોમાં ગઈ છું, એટલે જેમ કે હું પોરબંદર ગઈ તો પોરબંદરના એક રાણી વાવ નેસમાં ગઈ, તો મારી પાસેથી અપેક્ષા રાખતા બધા જ લોકો એવા છે કે જેમને સરકારથી ફરિયાદ છે. એ લોકોને અપેક્ષા એવી છે કે હું એના વિશે વાત કરું, કેમ કે કઈ ચેનલ છે એક બરડા ડુંગરમાં રાણીવાવ નેસમાં જઈને કોઈ વાત કરશે? ચૂંટણી સમયે તો મોટાભાગે નેતાની આજુબાજુ બધા લોકો ફરે. તો મને એવું સમજાયું કે મેં જ્યારે jamawat શરૂ કર્યું ત્યારે એનો જે પહેલો વીડિયો હતો ને એ મેં એ રીતે જ બનાવ્યો હતો કે આ કોઈની સાથે કે સામે માટે નથી, આ એના માટે છે જે લોકોના અવાજો નથી. હવે જે લોકોના અવાજો નથી એ કોની સામે હોય? તો એ સરકારની સામે હોય સ્વાભાવિક. એટલે એક તો બધાને એવું લાગ કોઈને એવું લાગ્યું હોય કે ભાઈ તમને અમદાવાદના એસજી હાઈવે નથી દેખાતો, તમને છોટાઉદેપુરમાં પાણી નથી એ જ દેખાય છે. તો અમે લોકો જ્યારે કચ્છમાં ગયા ઉદાહરણ તરીકે, તો કચ્છમાં એક સરસ જગ્યાએ ગયા તો એક કચ્છમાં માજી છે ને એ વાત કરતાં કરતાં એમની આંખોના ખૂણા ભીના થઈ ગયા કે ભાઈ મોદી આવ્યો ને મારે ત્યાં પાણી લઈને આવ્યો. તો મેં એ સ્ટોરી પણ સરસ રીતે ચલાવી અને એને બહુ બધા લોકોએ જોઈ પણ ખરી, ચાર પાંચ લાખ લોકોએ જોઈ હતી એ વખતે.
પછી અમે છોટાઉદેપુરમાં ગયા, કચ્છ પછી છોટાઉદેપુર ગઈ, તો મારા માટે સૌથી પીડાદાયક એ હતું કે કચ્છમાં નર્મદાનું પાણી પહોંચ્યું છે. નર્મદા ગુજરાતમાં પ્રવેશ કરે છે હાફેશ્વરથી, જે છોટાઉદેપુરના કવાંટમાં છે, અને હાફેશ્વરમાં એકદમ નાની નાની છોકરીઓ બેડા લઈને પાણી લેવા જાય છે. તો જ્યાંથી બધું આપણા સુધી પહોંચે છે એ લોકો બાકી રહી જાય, અને પછી સરકારે એવી જાહેરાત કરે કે સો ટકા નળથી જળ પહોંચ્યું, તો સરકારે એવું ના કહ્યું હોત ને, એમણે એવું કહ્યું હોત કે પંચાણું ટકા પહોંચ્યું, તો આપણે એવું માનતા કે પાંચ ટકા બાકી છે. સરકારે તો કહી દીધું સો ટકા પહોંચ્યું, તો that means કે આ લોકો સુધી પહોંચાડશો જ નહીં તમે પાણી. તો મેં પછી એને એજન્ડા બનાવી દીધો કે મારો એજન્ડા છે કે જ્યાં સુધી તમે આ કરપ્શનમાં કામ નહીં કરો ત્યાં સુધી હું હાથ પેલું નહીં આદુ ખાઈને પાછળ પડી જઈશ એમ.
બિલકુલ.
તો મેં એ કર્યું. એટલે એક તો એવા પૂર્વાગ્રહો થોડા સેટ થયા હોય ને, એમાં વધારામાં બીજું એ થયું કે આમ આદમી પાર્ટીનો અમારા પર શરૂઆતમાં મને એવું લાગે છે એક થપ્પો લાગ્યો હતો ખાસો એવો, અને એમાં એમાં પણ અમે લોકો જ જવાબદાર છીએ, કેમ કે અમે બહુ ચલાવતા. અરવિંદ કેજરીવાલની રેલી હોય, સભા ચાલતી હોય તો પાંચ સાત હજાર લોકો લાઈવ જોતા હોય. હવે મારી ચેનલ નવી છે, સાત હજાર લોકો લાઈવ જુએ એટલે હું એનાથી વધારે ખુશ શું થાઉં? એટલે અમે લોકો શું કરીએ પછી એને લૂપમાં ચલાવવા માંડીએ કે જેથી બહુ બધા લોકો સુધી નોટિફિકેશન પહોંચે, બહુ બધા લોકો આવે ચેનલ પર. ગુજરાતમાં બીજેપી ત્રીસ વર્ષથી વધારે સમયથી છે, એટલે એકદમ મોનોટોનસ છે. એના એ જ નેતાઓ, એનું એ જ ભાષણ, એની એ જ વાતો. એટલે તમે ગમે તેટલો પ્રેમ કરતા હોવ પણ દરરોજ તમે એકનું એક આઈ લવ you સાંભળીને કંટાળી જાઓ. તો ગુજરાતના લોકોનું એવું છે કે એમને ભાજપથી વાંધો નથી, પણ ભાજપને બહુ સાંભળવી એ નથી. એટલે ત્યાં ભાજપના નેતાઓની સ્પીચ તમે પીએમ સંભળાય, પરસોત્તમ રૂપાલા સંભળાય, કે એવા જે લોકો થોડું અલગ રીતે બોલે છે એ બધા લોકો સંભળાય, પણ એના સિવાય ભાજપના નેતાઓ ભાષણ આપે તો કોઈ ના સાંભળે. આપણે સભાઓમાં બી જોઈએ છીએ કે એમને એટ્રેક્ટ કરવા પડે છે લોકોને.
બિલકુલ.
તો એ બે વસ્તુ હતી કે એક તો એ નવું બોલતા હતા એટલે વધારે સંભળાતું હતું, તો અમે લોકોએ ચલાવ્યું, ફૂલ ચલાવ્યું એમ. એટલે દસ વીડિયો એજન્ડા છે કે આ લોકોને આ ચલાવે છે, એટલે એમાં લોકો ખોટા નથી, હું નથી માનતી કે લોકો ખોટા છે.
એટલે લોકોને લાગ્યું કે તમારો એજન્ડા એ જુદો છે. ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યા પછી પણ રિઝલ્ટ ન મળે તો નેતા બનવાનું મન થાય છે?
ના ના, ક્યારેય નહીં. એનું કારણ શું? કેમ કે મને એવું લાગે છે કે નેતાઓના હાથમાં કશું નથી અને અધિકારીઓના હાથમાં પણ કશું નથી. બધી જગ્યાએ ખાસું બધું ફર્યા પછી મને એટલું સમજાયું કે આ સિસ્ટમમાં બદલાવ ખાલી જનતા લાવી શકે એમ છે, માત્ર ને માત્ર જનતા. મારી મારા ગામમાં શાળા નથી તો એ શાળા શું કામ નથી? કેમ કે મારા ગામમાં એકતા નથી. મારું ગામ ભેગું થઈને જો ખરેખર ત્યાં શિક્ષણ અધિકારીની કચેરીની આગળ બેસી જાય છે અથવા ગાંધીનગરમાં રજૂઆત કરે છે, તો કોઈની મજાલ નથી કે મારા ગામમાં સ્કૂલ ના બને. તો આપણે દરેક પક્ષોની સરકારે આપણું નુકસાન એ કર્યું કે આપણને વહેંચી નાખ્યા, અને જાતિ ધર્મમાં તો વહેંચ્યા અને આપણે એ તો હતા જ વહેંચાયેલા, એ લોકોએ આપણને નથી વહેંચ્યા, એ લોકોએ તો ઉપરથી ફાયદો ઉઠાવ્યો એનો, આપણને પક્ષોમાં વહેંચી નાખ્યા. એટલે તમે જુઓ ને તો ગામમાં એ બે માણસ એવા હોય કે એક ભાજપનું હોય ને એક કોંગ્રેસનું હોય ને એના બે ગ્રુપમાં બધા વહેંચાયેલા હોય, અને એ બંનેમાંથી એક પણ એ પડી ના હોય કે આપણે ગામની શાળા બનાવીએ. તો બદલાવ ના નેતા કરી શકે છે, ના અધિકારી કરી શકે છે, ના પત્રકાર લાવી શકે છે, બદલાવ ખાલી જનતા લાવી શકે છે. એટલે મને એવું લાગ્યું કે જો હું ખરેખર એવું ઈચ્છું છું કે આપણે રિપોર્ટિંગ કરીએ અને એનું કશું કામ થાય, તો મારું કામ છે વધારે સારા નાગરિક પેદા કરવાનું. એવા નાગરિક કે જે પક્ષ જોયા વગર પ્રશ્ન કરી શકે, એવો નાગરિક કે જે મારો શું ફાયદો છે એ ના વિચારે, આ દેશનો કયો ફાયદો છે, એવો નાગરિક કે જે આ દેશને બહુ પ્રામાણિક છે. હું જ્યારે એ નાગરિક બનાવીશ, મારું કામ તો સમાજના ઘડતરનું છે, અને જો સમાજના ઘડતરમાં હું એવો નાગરિક પેદા કરવાની કોશિશ કરું છું કે જે નાગરિક બહુ જ પ્રામાણિક છે પોતાના દેશને, તો હું બહુ આજે નહીં તો કાલે એ સમસ્યાનું સમાધાન લાવી દઈશ.
સમસ્યાના સમાધાન માટે તમે જે કરો છો ને ઘણીવાર એ જ નાગરિકોનો સપોર્ટ પણ ના મળે, માનીને ચાલો કે તમે એમના માટે અવાજ ઉઠાવતા હોય તો નિરાશા હાથ લાગે છે?
હમ હું
ક્યારેક એવું લાગે છે કે હું તમારા માટે આ બોલું છું, રિસ્ક લઉં છું?
હું લેતી જ નથી મોટાભાગે એવા લોકો માટે રિસ્ક. એકચ્યુઅલી મેં એમાં બહુ જ ફંડામેન્ટલ થોડા ક્લિયર રાખ્યા છે. એટલે જેમ કે મને ઘણા બધા ઉમેદવારોના ફોન આવે, સૌથી વધારે અમને સરકારી ભરતીવાળા બહુ જુએ. એનું કારણ બે હજાર ઓગણીસમાં બિન સચિવાલય આંદોલન થયું, હું સંદેશમાં હતી, તો અમે લોકો એને મુહિમની જેમ ઉપાડીને પેપર રદ ના થયું એક્ઝામ ત્યાં સુધી લડ્યા. તો એ વખત એટલા માટે એ લોકો અમને ફોન કરે. હવે હું એમને એવું કહું કે મારું કામ બ્રિજ બનવાનું છે, મારું કામ તમારા માટે આંદોલન કરવાનું નથી. એટલે તમે આંદોલન કરો અને હું તમારી ન્યૂઝ બનાવવું એ બતાવવું એ બની શકે. તમારે જ ના લડવું હોય, તમારે બધું આઉટસોર્સ કરી દેવું છે, તમારે પોતાને લડવું જ નથી, બસ બેન તમે વિડીયો બનાવો તો મારા વિડીયો બનાવવા કશું ના થાય. એટલે એ જે લોકો ભ્રમણાઓમાં રહેતા હોય એ લોકોને હું બહુ પેલો નથી એ કરતી એન્ટરટેન. અમારે ત્યાં જ્યારે લોકો આવે ને તો હું કહું કે તમે બધાને રજૂઆત કરો, તમને એવું લાગે છે કે સોલ્યુશન નથી આવતું તો હું એના વિશે વાત કરીને એને સોલ્યુશન માટે કામ કરું. ખાલી વિડીયો બનાવી દેવાથી શું થાય? જો એનું સોલ્યુશન નથી આવતું તો એનો કોઈ મતલબ નથી. એટલે અને બીજું ડિજિટલનો ફાયદો છે કે તમારે બધી ન્યૂઝ નથી કરવાની. હું દિવસના પંદર વિડીયો મેક્સિમમ બનાવું છું, તો હવે હું એ પંદરમાંથી પાંચ સમસ્યા છે તો એ પાંચ જગ્યાએ ફોન કરી જ શકું છું, કલેક્ટરને કરી શકીશ, મામલતદારને, જ્યાં જે લોકો છે એમને ફોન કરીને ટ્રાય કરીશ સોલ્વ કરવાનું, અને સોલ્વ થાય છે. મેં એવા અનેક કેસ જોયા છે કે અમને શાળાની ફરિયાદ આવી હોય, બહુ જેન્યુન હોય, ખરેખર કોઈએ ના સાંભળી હોય અને શિક્ષણ મંત્રીની ઓફિસમાં ફોન કર્યો હોય તો બીજા દિવસે એ લોકો એની સામે એક્શન લીધા હોય, મોકલતા હોય છે. તો એવું નથી કે સોલ્વ નથી થતું, બધા લોકો સાંભળે છે, પણ કદાચ મેં કહ્યું ને કે સિસ્ટમમાં બધાને એવું લાગે છે કે હું બહુ પ્રામાણિક છું, પેલા લોકો ચોર, પેલો ચોર છે, પેલાને એવું લાગે પેલો ચોર, એકબીજાને ટોપી પહેરાવે છે, એમાં નથી થતા કામ. પણ જે લોકો પોતે નથી લડતા એમના માટે તો હું એ નથી લડતી, એટલે એમના માટે તો ક્યારેય નિરાશ નથી થતી.
દેવાંશી જોશી જે રીતે લડે છે અત્યારે, એ કામ જ છે એકચ્યુઅલી, એની કોઈ ચર્ચા જ ના થવી જોઈએ, પત્રકારોએ આવું જ કરવું જોઈએ.
હમ
પણ જે રીતે ગોદી મીડિયાની વાત ચાલે છે એની વચ્ચે જે રીતે તમે એક જુદો રસ્તો, જુદો નહીં, આમ તો આ જ કરવાનું હોય, પણ આપણે બોલવું પડે સમજવા માટે કે આપણે પ્રોપર અને સાચા રસ્તાએ જવું હોય તો ડર લાગે એવો માહોલ અથવા એવા કોઈ ફોન આવે અથવા એવો માહોલ આજુબાજુમાં બને, એવું કંઈ બન્યું છે તમારી સાથે?
હમ <laughs> હા હા ના, હું નથી માનતી એવું. અને હું આવું બહુ બધા લોકો સાથે અસહમત થાઉં છું, એટલે બહુ જ બધા લોકો માટે હું પણ ગોદી મીડિયા છું. અને પછી મને એવો વિચાર આવે કે જો હું ગોદી મીડિયા છું તો પછી મને નથી ખબર કે બાકીનું મીડિયા શું કહેવાય. એટલે ઘણા બધા લોકો અમને, મેં એવું જોયું છે, જેમ કે અમે આટલી બધી સ્ટોરીઝ કરીએ છીએ, પણ એક મીડિયામાંથી ઇન્ટરનલી બહુ બધા લોકો એવું બદનામ કરવાનો ટ્રાય કરે કે આમાં તો, એટલે જેમ કે jamawatમાં તો આના પૈસા છે, આણે આને ચૂંટણીમાં આટલા રૂપિયા આપ્યા હતા, આવી બધી બહુ વાતો કરે. પણ એ મીડિયાના લોકો વાત કરે, અને મીડિયાના લોકો એવી વાત એટલે કરે છે કેમ કે એ લોકો આ જ જુએ છે. એ લોકો માટે એ સમજવું ને પચાવવું જ અઘરું છે <laughs> કે ખરેખર કોઈ પત્રકાર આવું કશું શરૂ કરી શકે અને ખાલી શરૂ નહીં, એને સક્સેસફુલી ચલાવી શકે. તો એ બધું અઘરું એ મીડિયાના અમુક સર્કલ માટે છે. સામાન્ય માણસ બહુ ઉદાર છે. સરકારો અને વિપક્ષો, પક્ષો બધા જ, એ લોકો પણ બહુ ઉદાર છે. હું નથી માનતી કે મને મને ભાજપમાંથી આજ દિન સુધી કોઈ દિવસ એવો કોલ નથી આવ્યો કે આ ન્યૂઝ આમ કરો, બાકી અમે તમારા પર આ કરાવી દઈશું, અને ના કોઈ રેડ બેડ પડી છે એવું કંઈ. હા, હું એવું માનું છું કે તમારે સ્વમૂલ્યાંકન કરીને, એટલે જેમ કે હું કહું છું ને કે બે હજાર બાવીસમાં મને પણ એવું લાગ્યું કે અમે બહુ અતિરેક કરી નાખ્યો હતો આમ આદમી પાર્ટી ચલાવવામાં, તો એવો અતિરેક કોઈએ મને નથી કહ્યું તમે કર્યો, પણ.